વટવા વિસ્તારમાં ભારે વરસાદથી ઘરોમાં પાણી ઘૂસ્યા, તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરાઈ. વટવા વિસ્તારમાં ભારે વરસાદથી ઘરોમાં પાણી ઘૂસાયા, તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરાઈ. વટવા વિસ્તાર અમદાવાદમાં થયેલા ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસવા સાથે જ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગ મુજબ વટવા વિસ્તારમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેને કારણે બસવાટીઓ ખૂબ પરેશાન થયા છે. આવું જળબંબાકારના માહોલમાં રોડ, ગલીઓ અને નિકાસ નાળાઓમાં પાણી ભરાઈ જવાની ઘટનાએ લોકોના દૈનિક જીવનમાં મોટી અડચણો ઊભી કરી છે. ઘરોમાં પાણી ભરાતા રહેવાસીઓને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ઘરો તેમજ મકાનના તળિયે પાણી પડતું હોવાથી નમાવટ અને નુકસાનની શક્યતા વધી છે. સ્થાનિક નગરપાલિકા તંત્ર દ્વારા તાકીદના પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ પાણીની આવક અને નિકાલ માટે પૂરતા સંસાધનોની કમી રહેવા છતાં પ્રવાહી પુરવાર ટળાતો નથી. ભવિષ્યમાં વધુ વરસાદની આગાહી અનુસાર સ્થાનિક લોકોને સાવચેતી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. વટવા વિસ્તારના રહેવાસીઓને અનુકૂળ ઉકેલો લાવવા માટે શહેર અને મહાનગરપાલિકા તંત્ર માટે મુશ્કેલી વધી રહી છે. પાણી ભરાવાની સમસ્યાને લીંબિત દૂર કરવા માટે નિકાસ વ્યવસ્થા સુધારવાની તાત્કાલિક જરૂરિયાત જણાઈ રહી છે. આ સમસ્યા દર વર્ષે વરસાદના શરૂ થતાં જ દબાણરૂપે બને છે અને લોકોને વિખ્યાત કરી દેતી હોય છે. આથી લાંબા ગાળાના બાંધકામ અને યોગ્ય જળદર્શારી નેતૃત્વ માટે તંત્રને વધુ સંવેદનશીલ બનવું પડશે.